વડોદરા શહેરના આજવા રોડ એકતાનગરમાં તાવીજ પહેરવા બાબતે બે યુવકો વચ્ચે ઝઘડો થયો હતો, જેના કારણે ગાડીના કાચ તૂટી ગયા હતા. બાપોદ પોલીસે બંને જૂથના અગિયાર લોકો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના આજવા રોડ એકતાનગરમાં મોટા ભાગે લઘુમતી કોમ રહે છે, જેમાં ગઈકાલે બે લઘુમતી કોમના યુવક વચ્ચે તાવીજ પહેરવા બાબતે ઝઘડો થયો હતો, જેમાં યુવકે અન્ય યુવકને માર માર્યો હતો, જેથી બનનાર યુવકના પરિવારના સભ્યો કહેવા જતા બંને પરિવારો વચ્ચે પણ ઝઘડો થયો હતો, જેમાં બંને યુવકના પરિવારના સભ્યો પણ આવી જતા મામલો વધુ ગરમાયો હતો. લોકોએ એકબીજા પર સામ સામે પથ્થરમારો કરવા સાથે મરચાની ભૂકી પણ ફેંકી હતી. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં મોટી માત્રામાં લોકો ભેગા થઈ ગયા હતા. જોકે ઘટનાની જાણ બાપોદ પોલીસને થતાં પોલીસ વાનમાં કર્મચારીઓ ત્યાં પહોંચી ગયા હતા. જોકે પોલીસને જોઈને લોકોનું ટોળું એકડાયું ન હતું અને હવે એમ તેમની પકડીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે તેવા ડરથી પોલીસ વાન પર ટોળાએ પણ પથ્થરમારોથી હુમલો કર્યો હતો, જેમાં બાપોદ પોલીસે બંને પરિવારો અગિયાર લોકો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે લઘુમતી કોમમાં લોકો વચ્ચે થયેલી મારામારીના કારણે વિસ્તારનું વાતાવરણ ન ડહોળાય તેના માટે પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
ગઈકાલે બાપોદ પોલીસ સ્ટેશનની અંદર એકતાનગર વિસ્તાર છે, ત્યાં એક જ કોમના લોકો અંદર અંદર ઝઘડેલા હતા, જેમાં બે સગીર છોકરાઓ રોજો છૂટ્યા બાદ એ લોકો અંદર અંદર કંઈક ઝઘડ્યા અને એના કારણે એમના બંને પરિવારો પણ સામસામે ઝઘડવા માંડ્યા, જેના કારણે પીસીઆર વાન ત્યાં ગઈ ત્યારે એ લોકો ત્યાં ઝઘડતા હતા અને પીસીઆર વાન જ્યારે એમને ઝઘડા છૂટા પડાવવાની કાર્યવાહી કરતી હતી ત્યારે પીસીઆર વાન પર પણ એક પથ્થર પડેલો છે અને પીસીઆરની ગાડીને નુકસાન થયેલું છે, કાચને નુકસાન થયેલું છે. જે અંતર્ગત તમામને બાપોદ પોલીસ સ્ટેશન ખાતે લાવી અને રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. સરકાર તરફે ગુનો દાખલ કરેલો છે, ફરિયાદી પોલીસ બનેલી છે. આ તમામ આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને આગળ અમે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ.
કેટલા આરોપીઓની અટક કરવામાં આવી છે? કયા કયા કલમો મુજબ કાર્યવાહી?
કુલ અગિયાર આરોપીને અટક કરવામાં આવેલા છે, જેમાં રાયોટિંગનો ગુનો દાખલ કરેલો છે અને સાથોસાથ Damage to Public Property Act, જે પોલીસની ગાડીને નુકસાન થયેલું છે, અંતર્ગતની ગુનો કલમ પણ નાખવામાં આવેલી છે.
આરોપીઓમાં કોઈ સગીર પણ હતું એવી વાત સામે આવી છે.
જે સગીર છે એને સગીર અને ફક્ત આપણે જે કાર્યવાહી કરવાની છે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબની, એ મુજબની કાર્યવાહી કરવામાં આવેલી છે.
અચ્છા, સમગ્ર મામલાની શરૂઆત કઈ રીતે થઈ હતી?
શરૂઆતમાં બે સગીર છોકરાઓ રોજો છૂટ્યો બાદ બંને સગીર છોકરાઓ સામસામે રહેતા હતા અને એ લોકો કોઈક ચેન કે લોકેટની બાબતે, પહેરવા બાબતે એનો ઝઘડો થયો હતો અને એ બાબતે જ મોટું સ્વરૂપ ધારણ કરતા બંનેના પરિવારો પણ અંદર ઝઘડવા માંડ્યા હતા.